નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેસર તાલુકા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં એક વિદ્યાર્થીનીને ચક્કર આવતા મેડિકલ ટીમે સારવાર પૂરી પાડી હતી. ડેસર તાલુકા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડેસર તાલુકાના રાજકીય આગેવાનો, શાળાના આચાર્ય, તમામ તાલુકાના શિક્ષક અને મેડિકલ ટીમ હાજર રહ્યા હતા. જેમાં 9 વર્ષથી 18 વર્ષ, 19 વર્ષથી 40 વર્ષ અને 41 વર્ષથી ઉપરના સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે સ્પર્ધા દરમિયાન એક સ્પર્ધક બાળકીને ચક્કર આવતા મેડિકલ ટીમે સારવાર પૂરી પાડી હતી. અહીં મેડિકલ ટીમમાં ફરજ બજાવતા ડોક્ટર ફોરમ પટેલ પણ વિજેતા જાહેર થયા હતા. Bureau report, Nation Plus News, Desar. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.